આજનો તારીખ 9મી જુલાઈ 2025, અમરેલી જિલ્લાના જાતિ સહકારી મંડળીની જમીન બાબતે પ્રતિક ઉપવાસ પર બેઠેલા જે મંડળીના પ્રમુખ દ્વારા ગેરકાયદેસર ચૂંટણીમાં સભાસદો ઉમેરવા અને ચૂંટણી જીતાવવાના પ્રયાસો કરેલા તેમજ મંડળીમાં થયેલા ગેરકાયદેસરના કૌભાંડો અંગે તપાસ રહેલો હોય તે બાબતે પ્રતિક ઉપવાસ પર બેઠેલ હતા અને જેને જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા મુલાકાત કરવામાં આવેલી. જિલ્લા કલેક્ટર સાહેબને રૂબરૂ મુલાકાત કરે છે અને ધારી તાલુકાના સાથળીમાં ફાળવેલી જમીનમાં કે માથાભારે તત્વોના દબાણો હોય એ અંગે રજૂઆત કરેલી અને વહેલી તકે સાથળીમાં થયેલા માથાભારે દબાણ દૂર કરવામાં આવે તેની રજૂઆત કરવામાં આવે. Reporter Rathod Mahendra, News7India, Amreli.
પાછા નીકળાય ફરી વળાય તો મળતો જઈશ, બરાબર? હું તમને બી સલાહ આપું, તમે એના બેસો, બરાબર? તમે આ મંડપ આટો બી લો. આપણે 25 માણસમાં બેસવાનો મતલબ નહીં, બેસવું તો 500 માણસ બેસવું, બરાબર? બાકી બીજો રસ્તો અપનાવી, બરાબર? આ મંડપ તમે છોડી દો. હું તમને કહું છું, કલેક્ટરને આજે કહું, તમે મળી લો, બોલ ભાઈ, તમારે કરવાનું છે કે નહીં, અને તમને પૂછી લઈએ. એ તો આની બીજી દવા બી છે, બરાબર? ગાંધીનગર તમને લઈ જઈશ સેક્રેટરી જોડે, ત્યાં તમે 5, 7, 10 લોકો આવી જશો. 10 માણસ કર્યો તો પાંચ લોકો આવજો મેન, બરાબર? હાથ જોડીને વિનંતી કરું છું, આ જમીનદારી પ્રથા નાબૂદ કરવાનો કાયદો હતો. આપણો કોઈ માણસ જમીનદાર બને એટલે મંડળીની બધી મોટાભાગની જમીન હું ખેડું, દબાણ કરનારા જોડેથી વર્ષના 5,000 10,000 લઈ દઉં, એ નહીં ચાલે.
અત્યારે ઈ જ ચાલે.
આપણો બી વાત છે. સરકારે આ જમીનદારની જમીન પર કૂચ દાખલ કરીને આપણી આપી, એટલે આપણો ભાઈ પાછો જમીનદાર થઈ. ના, તમે આટલા વર્ષોથી તમે કર્યા કેમ નથી?
2005માં એને ભાઈ આંદોલન કર્યું, તેના બાપો જે પરાણે પ્રમુખ બની ગયા હતા, તેના છોકરો પરાણે પ્રમુખ.
45 વર્ષ.
હા સાહેબ, એવું કરે છે.
અમારી કોઈ સહી 40 વર્ષથી કારોબારીમાં કોઈ સહી નથી લીધી એને.
અમને કોઈને ફાળવી જ નથી જમીન.
અને આખા સાહેબ નામ જ નથી, ખાલી ભીખા માવજી લખેલું છે.
અમારા નામ છે એ જ ખબર નથી.
એક જ પરિવાર. વડીલો, આગેવાનો એક માણસની ચૂંટણી સામે બોલી ના શકે. તમે તારે કલેક્ટરને બોલવા આવ્યા છો, તમને અન્યાય થયો, તો તમારા પરિવારનો જ કોઈ માણસ ખોટું કરે તો સમાજ ભેગો થઈને કહી ના શકે કે ભાઈ?
એની તો વિરોધ કરો, મારો પરિવારનો જ છે, મારો ભત્રીજો છે.
આટલા વર્ષોથી આ પડી જવું જોઈએ. 40 વર્ષનો પ્રશ્ન કોને કહેવાય?
પણ એના સાહેબ, 1,000 વીઘા જમીન વેચી નાખી 1,500 રૂપિયાના વીઘાના હિસાબે 2005માં, અને લાખો રૂપિયા પેદા કર્યા. એટલે અમને નવાઈ લાગી, જમીન વેચી તો નાખી, એ નંબર એડજસ્ટમેન્ટ ખાલી 1,500માં એને 20,000, 25,000 કે લાખ રૂપિયા લીધો વીઘાનો, બે નંબરનો, પણ 1,500 સરકારમાં બતાવ્યા. 1,500માં સરકારમાં બતાવ્યા સાહેબ, એ 15 લાખ રૂપિયા જમા થયા. એ 15 લાખ એવું પડ્યું છે, આજે એક પણ પૈસો બેંકમાં નથી સાહેબ. તો આનું કરવું હું કઈ રીતે કરવું? રજીસ્ટર રજૂઆત કર્યા, આંદોલન કર્યા, ગવર્મેન્ટ રજૂઆત કરી અમે.
ઓડિટ છે ઓડિટમાં એને
ઓડિટ કરી, ઓડિટ રિપોર્ટ. અરે સાહેબ,
બતાવી દે વાડીમાં એકની એક વાડીમાં કરતો બતાવે છે.
એકની એક વાડીમાં ત્રણ ફેરું પડતો.
એ વાડીનું પાણી
રજિસ્ટર છે તો
બીજું નહીં આપણે.
તમે એક રજીસ્ટરે જમીન વેચવાનું કર્યું, 1200 વીઘા જમીન વેચી નાખી. બીજો એ જ રજીસ્ટર એમ કહે છે કે અમને જે એક પણ જમીન વેચવાનો પાવર નથી, એક પાવર નથી. તમે આ ટાઈપનું કોઈ ચાલે?
એક કામ કરો.